જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના આ વિડીયોમાં હું તમને ટૂંકી બાઈનું કટિંગ કઈ રીતે કરવું તે શીખવાડવાની છું, કારણ કે જે મોટી બાઈનું કટિંગ છે તે મેં તમને ઓલરેડી શીખવાડી દીધું છે. જો એ વિડીયો ના જોયો હોય તો એકવાર જરૂર જોઈ લેજો. પણ જે ટૂંકી બાઈનું કટિંગ હોય છે તે થોડુંક અલગ હોય છે. એ શું અલગ હોય એમાં આપણે આગળના વિડીયોમાં જોવાનું છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. અને જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે મારા આ ચેનલ પર તમને ઘણા બધા એવા વિડીયો જોવા મળી જશે જેનાથી તમને ઘણું બધું જાણવા શીખવા મળશે. બાકી તો આપણે ત્યાં બધા જ પ્રકારના તમને બ્લાઉઝના ફરમા મળી જશે. કટોરી છે, પ્રિન્સેસ કટ છે, ચાર ટક છે, બધા જ પ્રકારના બધી સાઈઝમાં મળી જશે. જેમને સીતા તો આવડે છે પણ કટિંગમાં પ્રોબ્લેમ આવે છે, તેના કારણે ફિટિંગ પરફેક્ટ નથી આવતું અને ઘણો બધો ટાઈમ પણ લાગી જાય છે કટિંગ કરવામાં જ, અને છતાં ફિટિંગ નથી આવતું, તો તે આ રેડીમેડ ફરમા ઓર્ડર કરી શકે છે. જે પણ સાઈઝના તમારે લેવા હોય તે બધા જ મળી જશે, અથવા આખો સેટ લેવો તો આખો સેટ પણ મળી જશે, જેમાં બધી સાઈઝના આવી જાય છે. તો જેમને પણ લેવા હોય તેને આ સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ત્યાં બધી જ તમને માહિતી મળી જશે, અથવા ફરમાનો કઈ રીતે યુઝ કરવો એનો વિડીયો બનાવેલો છે, ત્યાં પણ તમને બધી જ ડિટેલ મળી જશે. તો એકવાર કોમેન્ટ કરીને કહેજો, તે વિડીયોની લિંક મોકલી દઈશ. અને જો તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે તે નંબર પર કોન્ટેક્ટ કરી દેજો. તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો કોઈ પણ બાઈનું કટિંગ કરવા પહેલા આપણે આર્મોલનું માપ લેવાનું હોય છે, નાની હોય કે મોટી હોય. તો સૌથી પહેલા તો આપણે જે પાછળનો ભાગ હોય તેના આર્મોલની જે ગોળાઈ હોય તે આપણે માપવાની હોય છે. તો એ માપમાં આપણે આ જે સિલાઈનું એક્સ્ટ્રા માર્જિન રાખ્યું હોય તે નથી માપવાનું. તો આપણે અહીંયા 1.5 ઇંચનું માર્જિન રાખ્યું છે તે આપણે પછીથી એડ કરવાનું હોય છે. તો આપણે આ રીતે આર્મોલની ગોળાઈ માપી લેવાની, આ રીતે ગોળાઈમાં. તો આમાં 8.5 ઇંચ આવ્યા છે. 8.5 ઇંચ આપણે આર્મોલની ગોળાઈ છે તે આપણે ધ્યાનમાં રાખશું. અને જે સિલાઈ માર્જિન પછી 1.5 હોય કે 2 હોય તે આપણે પછી એડ કરવાનું હોય છે. તો આપણે અહીંયા 1.5 ઇંચનું સિલાઈ માર્જિન છે. તો હવે બાઈનું કટિંગ કરવા માટે આ રીતે મેં એક પેપર લઈ લીધું છે. આ ફર્મો કટિંગ કરું છું એટલે એક જ બાઈનું કટિંગ કરીશ. અને જો તમે કાપડ પર કટિંગ કરતા હોવ તો એને 4 ફોલ્ડ કરવાનું, એટલે 2 વાર આ રીતે વાળવાનું છે. તો આ રીતે મેં એકવાર વાળી દીધું છે. તો હવે તો સૌથી પહેલા લંબાઈ જે હોય આપણે અહીંયા લંબાઈ રાખવાની છે ને આમ પહોળાઈ રહેશે. તો લંબાઈમાં આપણે પહેલા 1 ઇંચ એક્સ્ટ્રા વધારી દેવાનું છે. જો ટૂંકી બાઈનું કટિંગ કરતા હોવ તો 1 ઇંચ વધારી દેવાનું. આપણે સિલાઈમાં એડ કરવા માટે નથી, આ એક્સ્ટ્રા 1 ઇંચ આપણે શા માટે છે આપણે પછી તમને હું કહીશ આગળ વિડીયોમાં. હવે જેટલી પણ બાઈ આપણે રાખવી હોય એમાં 1 ઇંચ વધારીને આ સિલાઈનું આપણે 1 ઇંચ વધારવાનું છે. એ 1 ઇંચ વધારીને આપણે લેવાનું છે. તો આપણે અહીંયા 3 ઇંચની આપણે બાઈ રાખવી છે, તો આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લઈશું એટલે 4 ઇંચ.
આ રીતે ત્યાં એક આપણે આ રીતે આડી લાઈન ડ્રો કરી દઈશું. હવે જે આપણે ગોળાઈ માપીએ તે આર્મોલની એ આપણે જોવાની છે. તો આપણે 8.5 ઇંચ આવ્યા હતા, તો આ જે સીધી લાઈન છે ત્યાં 8.5 ઇંચ ઉપર આપણે નિશાન લગાડી દેવાનું છે. હવે જે બાઈનો આપણે શેપ આપીએ એ શેપ આપવા માટે આપણે 3 ઇંચ ડાઉન જવાનું. હવે જો આપણે અહીંયા 3 ઇંચ ડાઉન ગયા તો આપણે અહીંયા કેટલી જગ્યા વધી? 1 પોઈન્ટ જેટલી, આપણે 1 ઇંચ જેટલી જગ્યા વધે છે. તો એ તો સિલાઈમાં જાય તો બિલકુલ ના વધે. તો ટૂંકી બાઈમાં આપણે શું કરવાનું? એટલા માટે જ આપણે આ 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે, તેને આપણે એમાં કવર કરવાનું છે. તો સૌથી પહેલા તો હું તમને ગોળાઈ આપીને દેખાડું. તો આ 8.5 આપણે સીધું પહેલા નિશાન લગાડ્યું, તેને આ પોઈન્ટ ઉપર ક્રોસમાં નિશાન લગાડવાનું છે આ રીતે. અને જ્યાં પણ 8.5 આવે ત્યાં આપણે નિશાન લગાડી દેવાનું. હવે આપણે જે સિલાઈ માર્જિન છે તેને એડ કરી દેવાનું. તો આપણે અહીંયા 1.5 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. અહીંયા ત્યાં આપણે પહેલા એક સીધી લાઈન આ રીતે દોરી દેવાની અને અહીંયા આપણે બાયનો શેપ આપવાનો છે. હવે જો આપણે આ 1 ઇંચ એક્સ્ટ્રા ન લીધો હોય તો એટલી જગ્યા વધે, એટલામાંથી જો સિલાઈમાં વયું જાય તો બિલકુલ ના વધે, એટલે સ્લીવ્સનો મેળ ના આવે અને ગોળાઈ ઓછી આપવી પડે, તો અહીંયા સાઈડના આર્મોલનો મેળ ના આવે. એટલા માટે આપણે આ 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. હવે તો આપણે અહીંયા જેટલું રાખ્યું એટલું જ રાખવાનું, પણ આને આપણે અહીંયા જવા દેવાનું છે આ રીતે ગોળાઈ આપી જવાનું. હવે પેલા આપણે મોડી જેટલી રાખવાની છે તેનું નિશાન લગાડી દઈશું. તો આપણે 7 ઇંચની મોડી રાખવાની છે, એટલે 14ની મોડી છે એટલે એના અડધા 7 ઇંચ અને સિલાઈની એક્સ્ટ્રા 1.5 ઇંચ. તો પેલા આ બે પોઈન્ટને આપણે મેળવી દઈશું આ રીતે. હવે અહીંથી આપણે આ રીતે ગોળાઈમાં આ રીતે જવા દેવાનું છે, થોડીક એવી ગોળાઈ આપવાની છે અહીંયા સુધી આ રીતે. તો બાય તો આનાથી શું થશે કે અહીંયા સાઈડમાં આપણે જ્યારે આ બે સિલાઈમાં વહી જશે અડધો અડધો ઇંચ, તો પણ અહીંયા થોડું કાપડ વધશે અને બાય બહુ લાંબી પણ નહીં થાય. જેટલી આપણે રાખી છે એટલી જ આપણે રાખશું. તો આમાં 3 ઇંચની રાખવાની છે તો બાય પણ 3 ઇંચની બનશે ને અહીંયા જ્યારે આપણે ફિટિંગ કરશું તો જગ્યા પણ વધશે. અને જો આપણે આ 1 ઇંચ એક્સ્ટ્રા એડ ન કરવું હોય તો અહીંયા જગ્યા વધે જ નહીં, મતલબ બંને સિલાઈમાં જ વયું જાય. એટલા માટે જે ટૂંકી બાઈ હોય છે એને લંબાઈમાં આપણે 1 ઇંચ વધારીને આ રીતે શેપ આપીને એને કવર કરવાની હોય છે. તો હવે આનું કટિંગ કરી દઉં. અને જે આગળના ભાગનો આપણે અડધો ઇંચ આર્મોલ ડાઉન કરીએ તે સ્લીવ્સમાં પણ કરવાનો હોય છે, એ કરી લઈશું. તો સ્લીવ્સના રીતે ખોલીને પછી અડધો ઇંચ ડાઉન કરવાની છે.
આ રીતે. તો જ્યારે આ બ્લાઉઝમાં સ્લીવ્સ લાગશે તો આ સરસ મજાની બેસી જશે અને કંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. આ કટિંગમાં થોડોક ફરક હોય છે, પણ જ્યારે બ્લાઉઝ તૈયાર થશે એટલે એકદમ પરફેક્ટ સ્લીવ્સ લાગી જશે. અને જ્યાં આપણે આગળનું કટિંગ કર્યું છે ત્યાં આ રીતે નિશાન લગાડી દેવાનું છે. આ બાયના કટિંગનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.